ઈએફઆઈઆર આધારે સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બે મોબાઈલ ચોરી તથા સચિન GIDC પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચાર મોબાઈલ ચોરી તેમજ એક મોબાઈલ સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ચોરીમાં ગયેલ કુલ 7 મોબાઈલ ફોન સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી 7 વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢતી સચિન GIDC પોલીસ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ તરફથી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા અવારનવાર આપેલ સૂચનાઓ આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી GR Chaudhary તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીવી પટેલના નેતૃત્વ હેઠળ સચિન GIDC પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજયકુમાર સમુભાઈ તેમજ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હાર્દિક રામજીભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ તેઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી પાસેથી તાજેતરમાં ઈએફઆઈઆર આધારે સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બે મોબાઈલ ચોરી તથા સચિન GIDC પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચાર મોબાઈલ ચોરી તેમજ એક મોબાઈલ સ્નેચિંગના ગુનોમાં સંડોવાયેલ બે આરોપીઓને ચોરીમાં ગયેલ કુલ 7 મોબાઈલ ફોન સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી 7 વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો Somwar Time News channel, bureau report, Surat.